શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. મિત્રો, મકરસંક્રાંતિનો શુભ તહેવાર આવી રહ્યો છે. આ દિવસે ખાસ કરીને સૂર્યદેવની વિશેષ પૂજા કરવામાં આવે છે. મિત્રો, મકરસંક્રાંતિના શુભ તહેવારે સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવાનું વિશેષ મહત્ત્વ છે, પણ એ અર્ઘ્ય અર્પણ કરવા માટે પણ યોગ્ય પદ્ધતિનું પાલન કરવું મહત્ત્વ છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું મકરસંક્રાંતિના દિવસે સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવાની વિશેષ પદ્ધતિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ રવયે નમઃ. હિન્દુ ધર્મમાં મકરસંક્રાંતિનો તહેવાર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસથી સૂર્ય ભગવાન શનિદેવની મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ કારણથી જ આ તહેવારનું વિશેષ મહત્ત્વ છે અને આ દિવસે મુખ્યત્વે સૂર્યદેવની પૂજા કરવામાં આવે છે. આ તહેવાર સૂર્ય ભગવાનને સમર્પિત છે અને આ દિવસે તેમની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિના દરવાજા ખુલે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો આ દિવસે સૂર્ય ભગવાનની પૂજા કરે છે અને તેમને જળ અર્પણ કરે છે, સૂર્યદેવ તેમની દરેક મનોકામના જલ્દી પૂર્ણ કરે છે. પૌરાણિક માન્યતા અનુસાર મકરસંક્રાંતિના દિવસે સ્નાન, દાન અને સૂર્ય પૂજા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ખીચડીનું દાન કરવું અને ખીચડીને ભોજન તરીકે ખાવું પણ ખૂબ જ શુભ છે. ચાલો જાણીએ મકરસંક્રાંતિના દિવસે સૂર્યદેવની પૂજા કરવાની સાચી રીત કઈ છે. સૂર્યદેવની પૂજા પદ્ધતિ. આ વર્ષે મકરસંક્રાંતિનો તહેવાર ચૌદ અને પંદર જાન્યુઆરી એમ બે દિવસ ઉજવવામાં આવશે. આ દિવસે સૂર્ય ભગવાન અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને સૂર્યદેવની પૂજા કરવી અને પવિત્ર નદીમાં સ્નાન કરવું. જો નદીમાં સ્નાન કરી ન શકાય હો તો નાહવાના પાણીમાં ગંગાજળ નાખવું. સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાં લાલ ફૂલ અને અક્ષત મિક્સ કરીને સૂર્યદેવને અર્પણ કરવા. જો તમે સૂર્ય ભગવાનના મંત્રનો જાપ કરશો તો તમારા માટે શુભ રહેશે. આ દિવસે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરશે અને એવું માનવામાં આવે છે કે તેઓ મકર રાશિમાં પ્રવેશતાની સાથે જ હવામાન બદલાવા લાગશે. સૂર્ય ભગવાનની તુલના સૂર્ય સાથે કરવામાં આવી છે, જે ભગવાન શિવની ત્રણ આંખોમાંથી એક છે અને મકરસંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન સીધા દર્શન આપે છે. મકરસંક્રાંતિના દિવસે સૂર્યદેવની ઉપાસના માટે સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. તેથી આ દિવસે સૂર્યની પૂજા અવશ્ય કરો.
સૂર્યદેવને આ રીતે અર્ધ્ય ચડાવો. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે તો મકરસંક્રાંતિના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૌપ્રથમ સ્નાન કરો અને નાહવાના પાણીમાં ગંગાજળ નાખો. જો ગંગાજળ ઉપલબ્ધ ન હોય તો તુલસીના પાન ઉમેરી શકાય છે. સ્નાન કર્યા પછી સ્વચ્છ અથવા નવા વસ્ત્રો પહેરો અને સૂર્ય ભગવાનનું ધ્યાન કરો. સૂર્ય નમસ્તુ શ્લોકનો એકવીસ વાર જાપ કરો. આ પછી સૂર્ય ભગવાનને અર્ધ્ય અર્પણ કરવા માટે શુદ્ધ જળથી તાંબાના વાસણમાં પાણી ભરી લ્યો અને ઉઘાડ પગું ઘરની બાલ્કની અથવા ટેરેસ પર જાઓ. સૂર્ય ભગવાનના બાર નામનો જાપ કરો. ત્યારબાદ સૂર્ય ભગવાનને અર્ધ્ય ચડાવો. સૂર્યને અર્ધ્ય અર્પણ કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ નમો ભાસ્કરાય નમઃ અર્ધ સમર્પયામી આ મંત્રનો જાપ કરવો. સૂર્યને અર્ધ્ય અર્પણ કર્યા પછી એક જ સ્થાનની પ્રદક્ષિણા ત્રણ વાર કરો. આ સૂર્ય ભગવાનની પ્રદક્ષિણા કરવા સમાન માનવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે સૂર્ય ચાલીસાનો પાઠ કરવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સિવાય તમે આદિત્ય હૃદય સ્ત્રોતનો જાપ કરી શકો છો અને તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે સૂર્ય ભગવાનને પ્રાર્થના કરી શકો છો. એવું માનવામાં આવે છે કે મકરસંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાનની સામે ભોજન, પાણી, કપડાં વગેરે રાખો અને પછી આ વસ્તુઓ જરૂરિયાતમંદોને દાન કરો તો સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે. આવી સ્થિતિમાં મકરસંક્રાંતિ પર સૂર્યદેવને અર્ધ્ય અર્પણ કરવાની સાથે આ ખાસ ઉપાયો પણ કરી શકાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.